વડોદરાનો યુવાન પલસાણા તાલુકાના બારાસડી ગામે રહેતી એક યુવતી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રેમ સંબંધમાં બંધાયા બાદ યુવતીએ આ યુવાન સાથે લગ્ન કરવાની ના કહેતા માથાભારે યુવાન ખુલ્લી તલવાર લઈને બારાસડી ગામે યુવતીના ફળિયામાં પહોંચી જતા ઘટનાની જાણ પલસાણા પોલીસને કરવામાં આવી હતી. પોલીસકર્મીએ કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. એ દરમિયાન યુવાને માથાના ભાગ ઉપર તલવારથી હુમલો કરતા પોલીસકર્મીને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બારાસડી ગામના હળપતિવાસમાં યુવતી સાથે વડોદરા ખાતે રહેતા નિમેશ ગઢવી નામના યુવાન સાથે સોશિયલ મીડિયાના પરિચયમાં આવ્યા બાદ પ્રેમ થયો હતો અને ત્યારબાદ યુવતીએ નિમેશ ગઢવી સાથે પ્રેમ સંબંધ રાખી લગ્ન કરવાની ના પાડતા યુવાન ઉશ્કેરાઈ ગયો હતો અને વડોદરાથી ભાડાની ગાડીમાં બારાસડી પહોંચ્યો હતો અને એ ખુલ્લી તલવાર લઈને યુવતીને ફળિયામાં ફરતો થયો હતો. એ બાબતે સ્થાનિકોએ પલસાણા પોલીસને જાણ કરતા સૌપ્રથમ પલસાણા પોલીસની પીસીઆર બારાસડી ગામે ખાતે પહોંચી હતી, પરંતુ યુવાન ખુલ્લી તલવાર લઈને ગુસ્સામાં રખડતા હોવાના કારણે ગંગાધરા આઉટપોસ્ટ ઉપર જાણ કરતા જ ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત પટેલ, ઉંમર વર્ષ 38, અન્ય પોલીસ સ્ટાફ સાથે સ્થળ પર પહોંચ્યા હતા, જેથી તેમણે યુવાનને શાંત પાડવા માટે તેની નજીક જતા હતા. એ દરમિયાન નિમેશે ગઢવીએ સીધો નિકેતના માથાના ભાગે તલવારથી હુમલો કરતા તેમજ માથાના ભાગમાં ગંભીર ઈજા પહોંચતા તેઓ લોહીલુહાણ હાલતમાં નિકેતને સારવાર માટે બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.